અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ અને cybercrime વિભાગ દ્વારા rajkotના payalnursinghome સાથે જોડાયેલા વાયરલ વીડિયો પ્રકરણમાં ત્રણેય આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. આ વીડિયો એ યુટ્યુબ અને ટેલિગ્રામ પર વાયરલ થયો હતો, જેમાં અન્ય દેશોમાંથી હેકર્સના સંડોવણાની પણ વાતો સામે આવી છે. અગાઉના એક વર્ષમાં આ નેટવર્ક ચલાવવાનો માહિરો, જેમણે અન્ય શહેરોમાંથી હેકિંગ અને સીસીટીવી ચોરી કરી, ત્યારે હવે રાજકોટની nurshing હોમ સાથે જોડાયેલા પ્રકરણમાં તે સૌ પકડાયા છે. સૂત્રો અનુસાર હેકર્સ મહોરબી દ્રષ્ટિથી રોમેનિયા, એટલાન્ટાના પ્રદેશોમાંથી પણ જોડાયેલા હતા. તેમજ બે હજાર રૂપિયા માટે nurshing હોમની સીસીટીવી ચોરી કરીને ટેલિગ્રામ ગ્રુપમાં તેઓ વેચી રહ્યા હતા. વધુમાં પોલીસે જણાવ્યું છે કે આ સમગ્ર ગુનાઓમાં મહારાષ્ટ્રના લાતુર, સાંગલી અને પ્રયાગરાજમાં પણ સંલગ્ન આરોપીઓ જોડાયેલા હતા, જે હવે રાજ્ય સરકાર આ મામલે સાયબર સિક્યોરિટી અંગે સેમિનાર યોજવાનું સૂચિત કરી રહી છે, જેમાં હોસ્પિટલોમાં સીસીટીવી સુરક્ષા અંગે એક વિશેષ માર્ગદર્શિકા આપવામાં આવશે.
જેટલા લોગ છે, યાની કે જ્યાંથી આઈપી લોગ જનરેટ થાય છે સીસીટીવી કેમેરાનો, એનો ત્રણ મહિનાનો ડાટાબેઝ લીધું અને પછી અહીંયા મોકલવામાં આવ્યો. રાત્રે આ ડાટાબેઝ અને ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ્સનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યો અને ખબર પડી કે આ ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ આ મહારાષ્ટ્ર, લાતુર, સાંગલી ત્યાંથી ચલાવવામાં આવે છે. તાત્કાલિક ટીમ અમે કાલે રવાના કરી. કાલે રાત્રે આ અલગ અલગ જગ્યાએ જે કે જેવી કે પ્રયાગરાજ, લાતુર, સાંગલીમાં કાલે રાત્રે ટીમ પહોંચી ગઈ. ત્યાં લોકલ પોલીસની પણ મદદ મેળવે અને આજે સવારે આ ત્રણેય જગ્યાએ સાયબર ક્રાઇમની ટીમો અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ ત્યાં ત્રણ આરોપીનો અટક કરવામાં સફળતા મળી. આ ત્રણો aaropi જો છે, પ્રજ્વલ અશોક તેલી લાતુરનો રહેવાસી છે, આ મેઇન માસ્ટરમાઇન્ડ છે. છેલ્લા એક વર્ષથી આ ટેલિગ્રામ ચેનલ્સ પર એવા ટાઈપનો વીડિયો ડિસ્ટ્રીબ્યુટ કરતા હતા. એના માટે એના સાથે એક રાજેન્દ્ર પાટીલ સાંગલીનો, જિલ્લા સાંગલીનો રહેવાસી છે, આ પણ કામ કરતો હતો. અને રાજેન્દ્ર પાટીલ આ ટેલિગ્રામ ચેનલમાં કોઈને વીડિયો ખરીદવા માંગતા હોય તો એનો પૈસા લઈને મોકલતો હતો. અને એવી રીતે એક સીપી મોંડા કરીને ટેલિગ્રામ અને યુટ્યુબ ચેનલ આ કુલચંદ ચંદ્રપ્રકાશ ભીંસ પ્રયાગરાજનો પણ ચલાવતો હતો. અને આ બધા યુટ્યુબ ચેનલો પર આ વીડિયો વાયરલ થયેલા. આ લોકોનો અત્યારે ત્યાંથી અમારી ટીમો લઈને રવાના થઈ ગઈ છે. કાલે બપોર સુધી અહીંયા આવી જશે.